બનેલી આ ઘટના ત્રણ શખ્સોએ ભેગા મળીને એક યુવકને નિશાન બનાવ્યો તો હુમલાખોરો બરીબજારી યુવક સાથે ઉગ્ર બોલા ચાલી કર્યા બાદ મામલો બિચકતા વાત ખૂની ખેલ સુધી પહોંચી હતી સ્થાનિક લોકો કશું સમજે તે પહેલા જ આરોપીઓએ હિંસક સ્વરૂપ ધારણ કરી લીધું યુવકને લોહી કરી દીધો હતો આ ઘટનાની કંપારી છૂટી જાય તેવી વિગતે છે કે ત્રણ હુમલાખોરોએ પૂર્વ આયોજિત કવાતરા નીચે હુમલો કર્યો હતો જેમાંથી બે શખ્સોએ યુવકને મજબૂતીથી પકડી રાખ્યો હતો જ્યારે ત્રીજા શખ્સે અત્યંત ક્રૂરતાપૂર્વક ચાકુના ઉપરા છપરી ઘા ઝીકી દીધા હતા ગંભીર રીતે ઘાયલ થયેલો યુવક રસ્તા પર જ ઢળી પડ્યો હતો અને તેની હાલત અત્યંત નાજુક જણાતા તેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસવામાં આવ્યો હતો તબીબોના જણાવ્યા અનુસાર છરીના ઘા ઊંડા હોવાથી યુવકની સ્થિતિ અત્યારે ચિંતાજનક છે બનાવની જાણ થતા જે સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે પોલીસે આ મામલે ત્રણેય અજાણ્યા શખ્સો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તેમની ધરપકડ કરવા માટે વિવિધ ટીમો બનાવી છે સામાન્ય રકમ માટે આ પ્રકારે આદેધડ શસ્ત્રો ઉદાડવાની ઘટનાને પગલે સ્થાનિક રેશોમાં ભારે ફફડાટ અને રોષ જોવા મળી રહ્યો છે પોલીસ અત્યારે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ કરી રહી છે જેથી ફરાર થઈ ગયેલા ત્રણેય હુમલાખોરોને પહેલી તકે જેલના સળિયા પાછળ ધકેલી શકાય મનીષભાઈ કોઈ રમવાડી મનીષભાઈ મારવાડી અને ક્યાં રહેવાનું તમારે અમરકૃપા સૈવનનું મંદિરની સામે અમરકૃપા સોસાયટી સાંઈ બાબાના મંદિરની સામે ઓકે ને રાત્રે કેટલા વાગે બનાવવું બન્યો દસ સાડા દસ ને સાડા દસ વાગ્યે બનાવવું બન્યું હં તો કાલે પરંદાડે મને બોલાબોલી થઈ ગઈ હમ એ મેં એવું પછી કાલ આજે રાતથી મળી આ ઘરની એકજણ અમે મંદિર પાસે આવ્યો ને હમ બોલાય પ્રેમથી એ પ્રેમથી બોલાય એમ મને ડાયરેક્ટ ચોક્કુ માર જ હમ ક્યાં આગળ વાગ્યું છે તમને અહીંયા હાથમાં આને બરાબર જેમણે હુમલો કર્યો છે એમનું નામ કેવું કઈક તમને ખબર છે નામ નહીં નામ નથી ખબર તમને